ભરૂચ શહેરના ધોળીકુઈ વિસ્તારમાં આવેલા સુધા ઇન્દ્રવદન ગાંધીના ત્રણ માળના રહેણાંક મકાનમાં કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. ભરૂચ શહેરના ધોળીકુઈ વિસ્તારમાં આવેલા સુધા ઇન્દ્રવદન ગાંધીના ત્રણ માળના રહેણાંક મકાનમાં કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. લાકડાનું મકાન હોય આગે અચાનક વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આ અંગેની જાણ સ્થાનિકોએ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લશ્કરોને કરતા તેઓએ તાત્કાલિક સ્થળ પર દોડી આવી આગ પર કાબુ મેળવવાની કવાયત હાથ ધરી હતી. જોકે આગ એટલી વિકરાળ હતી કે ભરૂચ પાલિકાના ફાયર બ્રિગેડ સાથે જીએનએફસીના ફાયર પાંચથી વધુ ટેન્ડરોને પણ ઘટના સ્થળે દોડી આવવાની ફરજ પડી હતી. આગની ઘટનાને પગલે મોટી સંખ્યામાં સ્થાનિકો સ્થળ પર ઉમટી પડ્યા હતા. સ્થાનિક પોલીસે પણ ઘટના સ્થળ પર પહોંચી ટોળાઓને વિખેરવાનો પ્રયાસ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સુધા ચંદ્રવદન ગાંધીનું મકાન પંચ્યાસી વર્ષ જૂનું લાકડાનું હોવાથી આગ પણ કાબુ મેળવવા માટે અથાગ પ્રયત્નો કરવા પડ્યા હતા. આ મકાનની નીચે પૂજાપાનો સામાન વેચવાની દુકાન હોવાથી તેનું ગોડાઉન તરીકે મકાનના ત્રીજા માળનો ઉપયોગ કરવામાં આવતો હતો. Reporter Pareshbhai Mehta, City Gold News, Bharuch.
અ, જૂના ભરૂચ ધોળીકુઈ વિસ્તારમાં આજ રોજ અગમ્ય કારણોસર એક મકાનમાં આગ લાગવાનો કારણ અ, બનાવ બન્યો હતો, જેના પગલે સ્થાનિક કોર્પોરેટર શ્રી દ્વારા અ, ફાયર ડિપાર્ટમેન્ટમાં જાણ કરતા ભરૂચ ફાયર બ્રિગેડની ચાર ગાડી અને જીએનએફસીની એક, એમ પાંચ ફાયર ટેન્ડર દ્વારા ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. મકાન લાકડાનું અને ખૂબ જ જૂનું હોવાથી આગ ખૂબ ઝડપથી પ્રસરી હતી. તેમજ ઘટનામાં કોઈ પણ ઈજા કે કોઈ પણ જાનહાનિનો અહેવાલ નથી.